વાપી જીઆઈડીસીમાં આવેલી કંપનીઓ વાળા નિયમોના ધજાગરા ઉડાવી શ્રમિકોના જીવ સાથે કરે છે ખિલવાડ. વાપી જીઆઈડીસીમાં આવેલી વાઇટલ કામની યુનિટ નંબર બેમાં સેફ્ટી ઇન્ચાર્જની બેદરકારી સામે આવી છે. આજ ગતરોજ વાઇટલ કંપની સાથે સંકળાયેલા પાઇપમાં લીકેજ થયો, એના સમારકામ માટે વાઇટલ કંપનીના સેફ્ટી ઇન્ચાર્જ કોઈ સેફ્ટીનું ધ્યાન રાખ્યા વગર જ મજદૂરને ઊંચી ઊંચાઈ ઉપર પાઇપલાઇન રિપેર કરવા ચડાવ્યું અને કામ કરતી વેળાએ અચાનક એક પાઇપનું વજનદાર કવર નીચે પડ્યું હતું. જાહેર સડક હોવાથી લોકોની અવરજવર હંમેશા રસ્તે રહે છે અને ઉપરથી અચાનક ટીનનું કવર નીચે પટકાયું, જે પસાર થતા લોકોના માત્ર દસ ફૂટ આગળ પડ્યું. સદનસીબે રાહદારીઓની ઉપર નથી પડ્યું, અન્યથા કોઈ મોટી જાનહાનિ સર્જાઈ હોત. આટલા જોખમી કામ ચાલુ હોવા છતાં પણ કોઈ બેરિકેડ નહીં લગાવવામાં આવ્યા અને કોઈ સેફટીનું ધ્યાન નહીં રાખવામાં આવ્યું. આ કેટલું વ્યાજબી છે? તાજેતરમાં બાજુમાં આવેલું કંપનીમાં સેફટીને લઈને એક ગરીબ મજદૂરનું જીવ ગયું અને એક મજદૂર ઘાયલ થયું, છતાં કંપનીવાળાઓની આંખની નથી ઉઘડતી. મોકા ઉપર જ્યારે પત્રકાર પહોંચ્યા તો ફટાફટ બેરિકેડ લગાવવામાં આવ્યા અને કંપનીના માણસો દોડતા થયા અને આપની વાળાઓને પૂછતા તેમણે પોતાની ભૂલની માફી માંગી અને કોઈ એક્શન ન લેવાનો આગ્રહ કર્યો. અને આ પહેલા કેમ કોઈ કાયદાનું પાલન કરવામાં નથી આવતું? કોઈ કાયદા નિયમોનું પાલન નથી કરવામાં આવતું તો શું લોકોના જીવની કોઈ પરવા નથી કે પછી કોઈ હાદસો થાય તો લેણદેણ કરી મામલાને શાંત કરી દેવાનું કંપનીવાળાઓનું હુનર બની ગયું છે? અહેવાલ વાંચ્યા પછી અધિકારીઓ કઈ પ્રકારનું એક્શન લેશે તે જોવાનું રહ્યું. કંપની ઉપર કોઈ કાર્યવાહી થશે ખરી કે પછી ખાલી દેખાવ કરવામાં આવશે?